જેને જેને મારા શબ્દો વાલા લાગે છે, જેને જેને ગોગાનું કરવું નહીં ને, તળિયાના દેવના કંઈ વ્યવહાર કરવા નહીં ને, એના માટે ખાસ રામ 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 ના રામ હશે હશે. હા, કાયમ મારું કેવું છે, સર્વ આ પૃથ્વી ઉપર કર્મના આધીન છે. હે, એટલે કર્મના આધીન છે, એટલે આજ તમે કંઈ પણ ભોગવી રહ્યા છો ને, કર્મનું જ ભોગવી રહ્યા છો. કર્મ સિવાય તમે કાંઈ ભોગવતા નથી. હવે કર્મનું ભોગવી રહ્યા છો તો કોઈને દુઃખ હોય તો માં કે અમે દુઃખ એવા કર્મ ના, હરેકના કર્મ. તમારા બાપ દાદા સારા કર્મ કરીને ગયા છો તો આજે ભોગવો છો તો સારું, તો એ કર્મનું જ ભોગવી રહ્યા છો. કોઈ તકલીફ પડે છે તો એ ભોગવી રહ્યા છો તો પોતાના જ કર્મ. હરસિદ્ધિના ખૂબ જાજા રામ. અસલ બ્રહ્માની પેઢીની માતા છું હો ભાઈ, મારા ખૂબ જાજા રામ. એમ મેં માતાએ કીધું કે તમે કર્મના આધીન ભોગવો છો હ, તો મારા કહેવા મુજબ થોડા થોડા કર્મ સુધારતા રહેજો હો ભાઈ. કાયમ કાયમ કહેતી આવીશું, હું કાયમ કહીશ કે જે છે એ તમારા કર્મના આધીન છે. જેટલું તમે કર્મ સુધારશો એટલું હું માતા કાર્ય કરીશ હો ભાઈ. જો મારા મેલડીના જાજા રામ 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 રામ, મારા મેલડીના ખૂબ જાજા રામ. અસલ પરમારની પેઢીની માતા છું, અસલ તલવારની ધાર જેવી માતા છું. જીવનની અંદર, તમારા મનુષ્ય જીવનની અંદર કોઈ એવું કાર્ય નહીં હું માતા ના કરી શકું હો ભાઈ. કે માં તારા સાનિધ્યમાં આવ્યા છીએ, તારા શબ્દે શબ્દે કાર્ય કર્યા છે, તારા શબ્દે શબ્દે કાર્ય કર્યા ને માં એટલા ઘરમાં અમારા અજવાળા થઈ ગયા ને કે એની વાત નહીં. આજ તમે મારા શબ્દો સાંભળો છો ને એટલે ખાલી સાંભળતા નહીં, તમે ખાલી શબ્દ માથું હલાવો છો ને તો હું તમારી માતાને ટકોરા મારું છું હો. હું તમારી માતાને એમ કહું છું કે જો તારા દીકરા મારી વાતમાં છે એટલે થોડીક રાજી બનજે, તારા ગુના હોય થોડા થોડા માફ કરજે. તમારા તમે નાક કગરી શકો ને તોય હું તમારા વતી હું માતા જઈને તમારી માના મનાવું છું હો ભાઈ. નહીતર મને શોખ થતો નહીં. માણસે માણસે કેવા જઉં છું ને તો આજના મનુષ્ય કર કર્મ જ એવા છે કે કોઈ કરી શકવાના નહીં હો. દેવના દેવના ને કોઈના થાય નહીં અને કરી શકવાના નહીં, પણ તમારા દેવના હે કીધું તો સહજ ને મેં કાયમ કહેતી આવ્યું કે જો હાર વાલા બન્યા છો અને મારા મેલડીના શબ્દે શબ્દે હેડ્યા છો તો જગતમાં માતા શું હોય એની સમજણ તો એક વખત આલીશ આલીશ ન આલીશ. દેવ શું જગતમાં તમે મને માતા નહીં મૂકી દો, હું તમને દીકરાઓ મેલવાની નહીં. એક વખત તમને તમારી માં ઘરે સાત સાત બેઠી છે એનો અહેસાસ હું માતા કરાયા વગર છોડીશ નહીં હો તમને.
એવો વાલ એવો લાડ કરીશ, એવો વાલ એવો લાડ કરીશ. અને આજે કંઈક દીકરીઓને એવો વાલ લાડ કરું છું. કંઈક દીકરીઓ કંઈક દીકરીઓ એવો એવો વાલના લાડ છે ને તો હું માતા માણસ ભૂલી જાય પણ જગતમાં દેવ ના ભૂલાવો ભાઈ. જગતમાં દેવ મારા મેલડી મેલડી શબ્દ તમે દસ વખત બોલ્યા હોય ને એ મને યાદ હોય હો. સાડા દસ વખત બોલ્યા હોય ને એ મન માતાને યાદ હોય. એ હું જગતમાં એડે ના જવા દઉં. અને આયેલાનું પ્રમાણ તો મેં માતાએ નહીં જવા દીધું હો. નવા આયા હોય એને રામ છે, મન માતાને જોવા આયા હોય એને રામ છે, વાહે ઉભેલા નહીં રામ છે અને બહાર ઉભેલા નહીં રામ છે. એટલે જેમ મેં માતાએ કીધું કે આજ પાંચમા ધોરણમાં ભણ્યા છે તો હું પહેલા ધોરણમાં ભણાવીશ તો થોડુંક અજુગતું લાગશે તમને કે માં ભણીને બેઠા છે, પણ આમાં થોડુંક રહી જશે એટલે થોડુંક ભણી લેજો, એ તમારા હિતકારક જ હશે. જો કદાચ એમાંય તમારું ખાલી માથું આમ હલી ગયું ને કે હા મારી, તો એમાંય હું તમારી માતાઓને રાજી કરી આલીશ હો ભાઈ. રાજી રાજી તો દેવી શક્તિ રાજી છે તાણે તમે આટલે સુધી પહોંચી શક્યા છો. કે રાજી નહીં એવું નથી, રાજી છે ને એટલે જ તમે આટલે સુધી પહોંચી શક્યા છો. થોડાક તમારા કર્મના કારણે, થોડાક તમારા બાપ દાદાના ગુનાના કારણે એ જ થોડુંક મોઢું ફેરવીને બેઠી છે ને, એને મારે મનાઈ તમારા તમારા હામું મારે જોવરાવાનું છે. એટલે એવો હરખ ને હેત ઉમળકો લાવો ને તો મારા માતાને કહેતા પહેલાં તો એ તમને બાહોમાં લઈ લે, આવતો મારા દીકરા તું મારા માટે બહુ. મેં માતાએ એવું શીખવાડ્યું નહીં. જોશે તો એમનો કર્મ, હે જોવાવાળી બેઠી છે એમના ઘરે, એટલે એ જે જે કર્મ કરે છે ને એ ભોગવા છે. જો તમારા ઘરે તમારા કાળકા બેઠી હશે, કોઈ ભવાની બેઠી હશે, કે કોઈ હરસિદ્ધિ બેઠી હશે, કોઈ ચામુંડ બેઠી હશે, તો એ તમારી રક્ષા કરવા જ બેઠી છે હો. તમને સાચવવા માટે બેઠી છે. તમારા વડવા તમારા વડવા એવું કહીને ગયા છે કે માં કાલ અમે જતા રહીશું પણ આ મારા બાળ બચ્ચા તારો વસ્તીવાળી તું હાચવીને રાખજે. એટલે એ વસ્તીવાળી હાચવીને રાખસ. જે જે દેવના બન્યા છે ને એને કદાચ એવો એવો અહેસાસ નહીં મળવાનો હો બાબુ. જેને જેને સત્યના માર્ગે ચાલવાનું ચાલુ કર્યું ને એને કોઈ નડવાય નહીં આવવાનું. સંકલ્પ તો કરવો પડે ને કે માં તારા રસ્તા ઉપર ચાલવું છે, શક્તિ આલજે. હો, એવો સંકલ્પ કદાચ કર્યો હોય અને સાચા મનથી કર્યો હોય તો હું માતા ગાડા હારો હાર હેડું. જ્યાં સુધી જ્યાં સુધી એની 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 ભવાની હરખી ના થાય, એની એની સધી માતા હરખી ના થાય ને ત્યાં સુધી હારો હાર હેડું. અને પછી સધીનો હેડો કરાઈને હું માતા પાછી વરું હો. આખા પાછા દેવના પરચા કોને જોયા, શું જોયા, પણ સમયસર જે જે જુઓ છે એને ખબર છે અને જોતા રહેશે કે દેવ શું કરી શકે છે. વિશ્વાસ વિશ્વાસ બાંધ્યો હોય તો વિશ્વાસ બાંધી રાખજો. જગતમાં હું માતા તમારો વિશ્વાસ તૂટવા દેવાની નથી. પણ ખાલી જ જોઈને આયા, જોવા જ આયા છો તો જોઈને કરગર કરીને ખાલી જતા રહેજો. હે, પછી જે દાડે તમારો સમય બનશે, હે, એ દાડે હું તમારું કામ કરી નાખીશ અને પછી આવજો. બાકી કાલ કરી નાખજે માં, પરમ દાડે કરી નાખજે, તો હું હજુય કહું છું, કાયમ કહેતી આવીશું મારા હરેક મારા દીકરાઓને કે દેવ ગોતવા નીકળ્યા છો, દુઃખ તો કાયમ જિંદગીમાં તમને રહ્યું રહ્યું ને રહ્યું જ, પણ દુઃખમાં બહાર નીકળીને કદાચ દેવને દેવને પકડો તો જીવનમાં દુઃખ નહીં આવે. હા, તમારા પેઢીના દેવ, તમારા બાપ દાદાના પૂજેલા દેવને પકડજો. તમારા બાપ દાદાના દેવને કદાચ પકડ્યા હશે ને તો ભટકવાના વારા નહીં આવે. હું માતા આવું કહું છું. એટલે દેવને ગોતવા નીકળ્યા છો તો સમય થોડો લાગશે, લાગશે ને લાગશે. મારી જોડે મંત્ર વિદ્યા નહીં કે જા લે આ ઘરે જશે ના બની જશે. મારી જોડે મંત્ર તંત્ર નહીં, હું તો ભાવની ભૂખી છું. તમે જેવો ભાવ આપો છો એવું હું માતા કાર્ય કરું છું. અને લઈને હું માતા ઉતરીશું તો ભગવાન મારા સતમાં કમી આવવા દેવાનું નહીં હો. આજે નહીં આવવા દે, કાલે નહીં આવવા દે, કારણ કે સત વચન વગર વાતો કરતી નહીં હું માતા રામ. સત્યતાના માર્ગે હેડું છું. મારા વાળા છે, કોઈ દેવગતિ પીડાતા છે, એને મેં માતાએ બોલાયા છે, મેં માતાએ બોલાયા છે. એમની માતાની રજા વગર અહીં આયા નહીં, કારણ કે જેને જેને દેવગતિનો માર છે ને એ જ બેઠા છે. દેવગતિના માર જો મેં પહેલાંય કીધું હતું કે જેને જેને મારા શબ્દ, મેં તુલસીનો છોડ રોપવાનું કીધું હતું, કોને કોને રોપ્યો મને કહો તો ભાઈ. એ નવા આયા તો ખબર જ નહીં. જેને જેને મારા શબ્દો વાલા લાગે છે, જેને જેને ગોગાનું કરવું નહીં ને, તળિયાના દેવના કંઈ વ્યવહાર કરવા નહીં ને, એના માટે ખાસ, નહીતર છ છ મહિના સુધી તમારે શ્રીફળ આલવા પડશે. પણ તળિયાના દેવનું કાંઈ કરવું ના હોય, કશું જ તમારે કોઈ બીજા વ્યવહાર આલવા ના હોય, તો હું માતા મારા રામના ઘરે જઈને એક આનો આનો તોડ લઈને આવી હતી મારા ભગવાન જોડે જઈ કે એક તુલસીનો છોડ તમે ઘરના આંગણે રો રાખજો, એક તુલસીનો છોડ ઘરના આંગણે રોપજો. જગ્યા ના હોય, અત્યારે ફ્લેટમાં કોઈ રહેતા હોય તો એક કુંડું લેજો, માટીનું, પ્લાસ્ટિકનું નહીં, માટીનું કુંડું લેજો અને એમાં એક તુલસીનો છોડ રાખજો.
જો તુલસીનો છોડ રાખ્યો એટલે હવા મહિનો ખાલી બે અગરબત્તી કરીને તમારા બધાના મગજ શાંત થઈ જશે. આજે જેને જેને કર્યા ને એમના શાંત થઈ ગયા હો બાબુ હીરા, ભલે એમને કહેવાના આવવાની જરૂર નહીં, પણ હું માતા કહી દઉં કે એમના શાંત થઈ ગયા છે.
હા મારી.
તમારા ઘરમાં બધાના મગજ શાંત થઈ જશે. એટલે બીજું નડે છે અને ત્રીજું નડે છે એ મગજમાં એ કાઢી નાખજો. એ માતા હું જોઈ લઈશ, એ દેવને હું રાજી કરી આલીશ એક તુલસીના છોડમાં જ.
રામ મારી રામ.
ખૂબ આશીર્વાદ.